હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
lila vatana nu athanu. તો આ અથાણું છે શિયાળાની સિઝનમાં આપણે બનાવતા હોઈએ છીએ અને અથાણું છે કરમદાની જેમ સરસ એવું બનીને તૈયાર થાય છે. જે રીતે આપણે કરમદાનું અથાણું ખાતા હોય એ જ રીતે તમે આ વટાણાનું બનાવશો તો ખૂબ જ સરસ એવું બનીને તૈયાર થાય છે. તો આજે આપણે lila vatana nu athanu બનાવીશું.
જો તમને મારી રેસિપીઓ પસંદ હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો અને બાજુમાં રહેલી બેલની ઘંટડી ઉપર દબાવજો, જેથી મારા દરેક નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળતું રહે.
તો અહીંયા મેં 1 કપ લીલા વટાણા લીધા અને વટાણાને મેં તમારે જોઈને લેવાના છે. ઝીણા વટાણા ભેગા હોય તો એ કાઢી નાખવાના, એક જ સરખી સાઇઝના મોટા વટાણા લેવાના છે અને ફ્રીઝમાં રાખેલા નથી લેવાના. તો અહીંયા પેન ઉપર મેં 2 કપ જેટલું હું પાણી નાખી દઉં છું અને થોડુંક આપણે હવે એને ગરમ થવા દેવાનું છે. વટાણા તમારે ખાસ ધ્યાનથી લેવાના છે હવે કે ફ્રીજમાં ન હોવા જોઈએ અને એક જ સાઇઝના આપણે લેવાના છે. ઝીણા વટાણા અથાણા માટે નથી ઉપયોગ કરવાના. પાણી થોડું ગરમ થાય એટલે 1 ચમચી જેટલી આપણે એની અંદર ખાંડ નાખી દઈશું. ખાંડ નાખવાથી વટાણાનો કલર છે એ બદલાતો નથી, લીલો જ રહે છે. હવે આપણે વટાણાને એની અંદર નાખી દઈશું અને વટાણાના આપણે બાફવાના નથી. ખાલી સરફેસ ઉપર વટાણા તરવા લાગે એટલે વટાણાને આપણે ગેસની ફ્લેમ ઓફ કરી અને કાઢી લેવાના છે. એને બહુ વધારે પડતા બાફવાના નથી. ઓનલી સરફેસ ઉપર આવે એટલા જ સમય આપણે એ ગેસમાં રાખીશું. તરત આપણે વટાણાને કાઢી લેવાના છે, જેથી કરીને વટાણા બફાશે પણ નહીં અને એનો કલર પણ જળવાશે અને સરસ એવા ખાવામાં તૈયાર થશે. તો હવે આપણે વટાણાને કાઢી લીધા છે. અહીંયા એક બાઉલમાં મેં પાણી રાખ્યું છે અને અંદર એક પ્લેટ હું આઈસ ક્યુબ નાખી દઉં છું અને અંદર આપણે વટાણા નાખી દઈશું અને વટાણાને હવે 5 મિનિટ જેવું એની અંદર જ રહેવા દઈશું ઠંડા પાણીમાં, જેથી કરીને વટાણા છે એકદમ સરસ રીતે ઠંડા થઈ જાય અને ચીમડાશે નહીં. નહીંતર જો વધારે પડતા તમારા વટાણા બોઇલ થઈ જશે તો વટાણા છે એ અથાણામાં ચીમડાઈ ગયેલા લાગશે, સારા નહીં લાગે. તો આ રીતે તમે પ્રોસેસ કરશો, ઝડપથી ધ્યાન રાખીને કરવાની છે, એટલે તમારા વટાણા છે એકદમ સરસ લીલા ફ્રેશ હોય એવા જ રહેશે. તો હવે 5 મિનિટથી 7 મિનિટ જેવો સમય થાય એટલે વટાણામાંથી આપણે પાણી કાઢી લેવાનું છે, એટલે એક સાઈડમાં આપણે જારીમાં લઈ લીધા છે. અને હવે આપણે કોટનનું કપડું કોઈ પણ રૂમ ટેમ્પરેચર ઉપર તમારે રાખી દેવાનું છે, તડકામાં નથી સૂકવવાના. રૂમ ટેમ્પરેચર ઉપર આપણે કોટનના કપડાં ઉપર આવી રીતે પાથરી દેવાના છે. 1થી 2 કલાક જેવું રાખીશું, જેથી એનું મોઇશ્ચર છે એકદમ સરસ રીતે સુકાઈ જાય અને વટાણાનું અથાણું છે લાંબો સમય સુધી સ્ટોર કરી શકાય. હવે આપણે અથાણાનો મસાલો બનાવી લઈશું. તો અહીંયા પેન ગેસ પર રાખી છે. મેં 1 ચમચી આખા ધાણા, 1 ચમચી વરિયાળી, 2 સૂકા લાલ મરચાં અને 8થી 10 મેં મરી નાખ્યા છે તીખા અને અડધી ચમચી જેટલી મેથીના દાણા. હવે આપણે ગેસની ફ્લેમ એકદમ લો રાખવાની છે અને ચલાવવાના છે અને શેકવાના નથી, ખાલી એનું મોઇશ્ચર જે ઉપરનું હોય એ નીકળી જાય ત્યાં સુધી જ આપણે એને ગરમ કરીશું. ઉપર વધારે પડતા શેકવાના નથી, થોડી વાર માટે જ રાખી અને આપણે એને લઈ લેવાના છે.
જેથી આપણને એને કૂટવામાં પીસવામાં એ સરળતા રહે, એટલા માટે કંઈ શેકવાના વધારે પડતા નથી. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને એને આપણે મિક્સચર જારમાં નાખી દઈશું. થોડા ઠંડા દેવાના, પછી એને પીસી લેવાના છે. દરદરા પીસવાના છે, બહુ ફાઇન પાવડર નથી કરવાનો. તો ઠંડા થઈ જાય ત્યાર પછી જ મેં પીસા છે અને તમે જોઈ શકો છો કે દરદરા રાખ્યા છે, એકદમ ફાઇન પાવડર નથી બનાવ્યો. તો અથાણાનો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે વટાણા પણ 2 કલાક જેવું થઈ ગયું છે તો જોઈ લઈશું. તો વટાણા છે એકદમ સરસ રીતે થઈ ગયા છે, એનું મોઇશ્ચર નીકળી ગયું છે. તો હવે આપણા અથાણા માટેના વટાણા છે એ તૈયાર થઈ ગયા છે. એક બાઉલમાં લઈ લઈશું, સાઈડમાં રાખી દઈશું. અને ગેસ પર અહીંયા હું એક પેન રાખી દઉં છું, એની ઉપર અંદર અડધો કપ જેટલું મેં અહીંયા સરસવનું તેલ લીધું છે. ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને એનો ધુવાળો કાઢી નાખવાનો છે. તમને સરસવનું તેલ ન વાપરતા હોય તો ઘરમાં રેગ્યુલર કોઈ પણ તેલ ખાતા હોય એનો ઉપયોગ અથાણામાં કરી શકાય છે. મેં અહીંયા સરસવનું તેલ લીધું છે, એનો ધુમાડો આ રીતે કાઢી નાખવાનો અને એકદમ ઠંડુ થવા દેવાનું, પછી જ આપણા અથાણામાં ઉપયોગ કરવાનો છે. હવે વટાણાને એક બાઉલમાં લઈ એમાં સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી હળદર, 1 ચમચી કાશ્મીરી લાલ મરચું, અડધી ચમચી જેટલી હિંગ નાખીશું અને 1 ચમચી મેં અહીંયા આમચૂર પાવડર લીધો છે, જેથી ખટાશ સારી એવી આવે વટાણાના અથાણામાં. અને આપણે મસાલો જે કૂટીને રાખ્યો છે કચરો પીસેલો એ નાખી દઈશું. અને અહીંયા મેં અડધી ચમચી જેટલું સંચળ લીધું છે અને 2 ચમચી અહીંયા મેં રાઈના કુરિયા લીધા છે. અને ઉપરથી હું 2 ચમચી જે તૈયાર રેડીમેડ આપણે આચારનો મસાલો આવે છે અથાણાનો એ મેં લીધો છે, અથાણાનો મસાલો 2 ચમચી. હવે પહેલાં બધા જ મસાલાને અને વટાણાને સારી રીતે મિક્સ કરી દેવાના છે. તો આ રીતે મસાલા તમે વટાણાના અથાણામાં કરીશો તો ખૂબ જ સરસ એવા લાગે છે અને તમે આ રીતે અથાણું પણ બનાવશો ને તો પણ સરસ એવું બને છે. તો હવે ઠંડુ તેલ થઈ જાય ત્યાર પછી જ આપણે એને નાખવાનું છે. ગરમ તેલનો ઉપયોગ અથાણામાં બિલકુલ નથી કરવાનો, નહીંતર તમારું અથાણું છે એ બગડી જશે અને લાંબો સમય સુધી સ્ટોર નહીં કરી શકાય. તો એકદમ તેલ ઠંડુ થઈ ગયું હોય પછી જ આપણે એને સારી રીતે મિક્સ કરી દેવાનું છે. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવું મેં તેલની વટાણાની અંદર તેલ મિક્સ કરી દીધું છે અને અથાણું સરસ એવું દેખાઈ રહ્યું છે. તો હવે આપણે એને લાંબો સમય સુધી સ્ટોર કરવા માટે અહીંયા 2 ચમચી જેટલો વિનેગાર નાખીશું, જેથી વટાણાનું અથાણું છે તમે વરસ રાખો તો પણ બગડશે નહીં. તો વિનેગરનો ઉપયોગ આપણે કરીશું એટલા માટે સ્ટોર હવે મિક્સ કરી દઈશું. અને અથાણું છે એને અત્યારે આપણે ખાઈ ન શકીએ, કેમ કે વટાણાની અંદર મસાલો હજી ચડ્યો ન હોય, એટલા માટે આપણે સારી રીતે મિક્સ કરી દેવાનું છે પહેલાં અને એને આપણે કવર કરી અને રેસ્ટ ઉપર રાખવાનું છે. તો આવી રીતે નીચે સરસ બેસાડી દઈશું અને પછી ડીશને રાખી અને એક દિવસ માટે રાખી દેવાનું છે, 24 કલાક માટે. તો 24 કલાક થઈ જાય ત્યાર પછી આપણે પ્લેટ ખોલી અને જોશું તો વટાણાનું તમે જોઈ શકો છો તેલ સરફેસ ઉપર આવી ગયું છે અને એકદમ સરસ એવું મિક્સ થઈ ગયું છે. આ સમયે હવે તમે અથાણું ખાઈ શકો છો, કેમ કે વટાણાની અંદર મીઠું અને મસાલો સારી રીતે ચડી ગયા છે. તો આપણું વટાણાનું અથાણું છે એ રેડી થઈ ગયું છે. તમે આ રીતે અથાણું બનાવશો તો લાંબો સમય સુધી સ્ટોર પણ કરી શકાય છે અને આ અથાણું છે આપણે જેમ કરમદાનું ખાતા હોય એમ સરસ લાગે છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે આ અથાણાને એ પહેલાં કાચની કોઈ પણ જાર હોય તો તમારે એને સૂર્યપ્રકાશમાં સૂકવી દેવાની, કોઈ પણ અંદર ન હોવી જોઈએ ભીની ભેજવાળી, નહીં તો તમારું અથાણું છે એ બગડી જશે. તો આપણે એને પહેલાં સારી રીતે તપાવી અને પછી અથાણું ભરીશું. એટલે આ અથાણું છે એક વર્ષ માટે સ્ટોર પણ કરી શકો તમે, બગડશે નહીં, આવું નવું રહેશે અને રૂમ ટેમ્પરેચર પણ સારું રહે છે. તો આ અથાણું એકવારથી જરૂર ટ્રાય કરજો અને મને કોમેન્ટ બોક્સમાં પણ જણાવજો કે તમને મારું વટાણાના અથાણું કેવું લાગ્યું છે. અને એકવાર તમે ટ્રાય કરશો તો તમને એવું થશે કે ના, દર શિયાળે આપણે બનાવશું, જેટલું સરસ બને છે, એકદમ કરમદાની જેમ જ ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવે છે અને લાગશે જ નહીં કે આ વટાણાનું અથાણું છે, એટલું સરસ બનીને તૈયાર થાય છે.
જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ફરી મળીશું આવા જ નવા વિડીયો સાથે. Bye bye, take care.